નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં એચએસસીના લેવાયેલ પરીક્ષાના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના આજે પરિણામ જાહેર થયા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં HSC વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની પરીક્ષા લેવામાં આવેલ હતી, જેના પરિણામ આજે જાહેર કરવામાં આવ્યા છે. આ પરિણામની છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહનું પરિણામ બાસઠ પોઈન્ટ અગિયાર ટકા નોંધાયેલું છે. આઠસો બેતાળીસ વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઉપસ્થિત રહ્યા હતા. એ પૈકી પાંચસો ત્રેવીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે. ગત વર્ષે છોટાઉદેપુર જિલ્લાના પરિણામની વાત કરીએ તો એકાવન પોઈન્ટ છત્રીસ ટકા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ હતું. આ વખતે એમાં દસ પોઈન્ટ પંચોતેર ટકા જેટલો વધારો નોંધાયો છે. બાર સામાન્ય પ્રવાહના પરિણામની વાત કરવામાં આવે તો સામાન્ય પ્રવાહનું પરિણામ ત્રાણું પોઈન્ટ એકસઠ ટકા નોંધાયેલું છે. સામાન્ય પ્રવાહમાં કુલ પાંચ હજાર ત્રણસો એકવીસ વિદ્યાર્થીઓ પરીક્ષામાં નોંધાયા હતા, જે પૈકી ચાર હજાર નવસો એક્યાસી વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. ગત વર્ષે સામાન્ય પ્રવાહના પરિણામની વાત કરીએ તો એકાણું પોઈન્ટ ચોર્યાસી ટકા જેટલો નોંધાયો હતો. આ વખતે એમાં બે પોઈન્ટ સાત ટકા વધારા સાથે ત્રાણું પોઈન્ટ એકસઠ ટકા પરિણામ નોંધાયેલ છે. એમ સતત છોટાઉદેપુર જિલ્લામાં પરિણામમાં વધારો થઈ રહ્યો છે. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીની મહેનત અને તંત્ર દ્વારા કરાયેલ મહેનતને લઈને આ પરિણામ નોંધાયું છે. આ વખતે જિલ્લામાં પરિણામમાં સુધારો જોવા મળ્યો છે, જેથી જિલ્લાવાસીઓમાં પણ ખુશી સાથે આનંદ જોવા મળ્યો છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર આયોજિત ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસની HSC વિજ્ઞાન પ્રવાહ અને HSC સામાન્ય પ્રવાહના પરિણામો આજરોજ જાહેર કરવામાં આવેલ છે. આ પરિણામોની છોટાઉદેપુર જિલ્લાની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહનું પરિણામ બાસઠ પોઈન્ટ અગિયાર ટકા નોંધાયેલું છે. કુલ આઠસો ને બેતાલીસ વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઉપસ્થિત રહ્યા હતા. તે પૈકીના પાંચસો ને ત્રેવીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે. ગત વર્ષે છોટાઉદેપુર જિલ્લાના પરિણામની વાત કરીએ તો એકાવન પોઈન્ટ છત્રીસ ટકા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ હતું. આ વખતે એમાં દસ પોઈન્ટ પંચોતેર ટકાનો વધારો થઈ અને બાસઠ પોઈન્ટ અગિયાર ટકા પરિણામ નોંધાયેલું છે. છોટાઉદેપુર કેન્દ્રની વાત કરીએ તો કેન્દ્રનું છોટાઉદેપુર કેન્દ્રનું સાયન્સનું પરિણામ ચોપન પોઈન્ટ ચોરાણું ટકા છે, જ્યારે બોડેલી કેન્દ્રનું પરિણામ ઓગણએંસી પોઈન્ટ સુડતાલીસ ટકા નોંધાયેલું છે. બાર સામાન્ય પ્રવાહના પરિણામોની વાત કરવામાં આવે તો બાર સામાન્ય પ્રવાહનું પરિણામ આ જિલ્લાનું ત્રાણું પોઈન્ટ એકસઠ ટકા નોંધાયેલું છે. એમાં સૌથી વધુ ભેંસાવહી કેન્દ્રનું નવ્વાણું પોઈન્ટ ત્રણ ટકા પરિણામ છે અને સૌથી ઓછું ભીખાપુરા કેન્દ્રનું ત્રાણું પોઈન્ટ ત્રણ ટકા પરિણામ નોંધાયેલું છે. સામાન્ય પ્રવાહમાં કુલ પાંચ હજાર ત્રણસો ને એકવીસ વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેઠા હતા. તે પૈકીના ચાર હજાર નવસો ને એક્યાસી વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે. ગત વર્ષે સામાન્ય પ્રવાહના પરિણામની વાત કરવામાં આવે તો એકાણું પોઈન્ટ ચોર્યાસી ટકા જેટલું પરિણામ ગત વર્ષે સામાન્ય પ્રવાહનું હતું. આ વખતે એમાં બે પોઈન્ટ સાત ટકાના વધારા સાથે ત્રાણું પોઈન્ટ એકસઠ ટકા પરિણામ નોંધાયેલું છે.
વધુ પરિણામોની વાત કરીએ તો ગત વર્ષનું જે ઓછું પરિણામ હતું એના પછી મહેરબાન કલેક્ટર સાહેબશ્રીના અધ્યક્ષસ્થાને જિલ્લાના તમામ વિજ્ઞાન પ્રવાહની શાળાઓના આચાર્યોની મિટિંગ પણ યોજવામાં આવેલી હતી. ત્યાર પછી દર માસના અંતે વીસીના માધ્યમથી અત્રેની કચેરી દ્વારા પણ તમામ આચાર્યોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું હતું. વધુમાં જે અભ્યાસમાં પાછળ રહેતા વિદ્યાર્થીઓ છે એના માટે શૂન્ય તાસનું આયોજન પણ કરવામાં આવેલું હતું. ત્યાર પછી પ્રથમ અને દ્વિતીય કસોટીના પરિણામોનું વિશ્લેષણ પણ કરવામાં આવ્યું હતું અને જે નબળા વિદ્યાર્થીઓ છે એના માટે એક્શન મોડમાં આવી અને એ લોકો પાસની વ્યાખ્યામાં આવે એ પ્રમાણેના પણ પ્રયત્નો હાથ ધરવામાં આવેલા હતા. ડિસેમ્બર માસ પછીથી જિલ્લાના તજજ્ઞ શિક્ષકો દ્વારા મિશન દીવાદાંડી અંતર્ગત કન્ટેન્ટ ઉપર અલગ અલગ પ્રકારના વિડીયો બનાવવામાં આવેલા હતા અને એ વિડીયો અપલોડ કરી અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.